રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળના જે CCTV કેમેરા લગાવેલા તેના આઉટડોર યુનિટ ખાતે બેટરીઓ લગાડેલ હોય, જે બેટરીઓ ચોરતી ત્રણ ઇસમોને પકડી લેવામાં આવેલ છે અને તેઓના પાસેથી ઓગણત્રીસ બેટરીઓ રિકવર કરવામાં આવેલ છે. અલગ અલગ જગ્યાએથી પંદર જગ્યાએથી બેટરીઓ ચોરેલ હકીકત જાણવા મળેલ છે. હાલમાં ઓગણત્રીસ બેટરી રિકવર થયેલ છે. અગાઉ પૂછપરછ ચાલુ છે, કેટલી અગાઉ ચોરીઓ કરેલી છે તે બાબતે પણ પૂછપરછને રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવશે. આરોપી સુરેશભાઈ બાલ લાલુભાઈ ચારોલિયા તેમજ ધીરુભાઈ જીલુભાઈ વાજેલિયા તેમજ એક બાળ આરોપી છે, કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે અને આરોપી અગાઉ બે બે વખત ચોરીના ગુનામાં સંડોવાયેલ છે. તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકે પણ અગાઉ મોટરસાયકલ ચોરી અને મોબાઈલ ચોરીમાં પણ સંડોવાયેલ છે. છેલ્લા એક વર્ષથી આ લોકો બેટરીઓની ચોરી કરતા હતા. ચોરી કરીને હજી કોઈ આગળની હકીકત જણાવેલ નથી, પરંતુ બધી તમામ બેટરી એમના પાસે જ ઘરે જ હતી, જે રિકવર કરવામાં આવેલ છે.